લાલો જોઈ નાખ્યો કાં આજે તો લાલો ક્રિસ્ટનમાં. મૂકી કાંઈ નથી રવિવારે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને હમણાં કેદુનો વિડીયો નથી બનાવ્યો, તો આજે અમે જઈએ છીએ જામનગરમાં, જામનગર જાય છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને અત્યારે વાગ્યા છે 12:15. મારા નણંદના ઘરે જાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અંછુડી નિશાળે જાઉં કે તો કેમ પહેલા સ્કૂલનો ડ્રેસ કેમ પહેર્યો? હે, કેમ થેલો આમ જતા, એ આમ જતા ખરી? હે હે શિવ લઈ હા.
ઓલું કરી છોકરું ગયું હોય તો એમ જ કે હાલો આપી દો એમ તે મારી મમ્મી કઈ કહે ને હું એ બહુ કઈ કહું નહીં.
એટલે મજા આવે. તો જો અટાણે 7:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આવ્યામાં નણંદના ઘરે બપોરના આવ્યા 1:30 વાગ્યાના, તો વિડીયો ચાલુ નતો કર્યો કામ ભૂમિ. અને જો અટાણે એના ઘરે જમવાનું છે ને આ એના કારખાના છે બ્રાસપાટના, કામ ભૂમિ? આમાં તમે શું કરો હું ભૂમિ?
આમાં અહીંયાથી વાયર આવે.
હા.
આ હે ને એને વચ્ચેથી હોલ પાડે ને એને કાપી નાખે છે.
હા, કટિંગ કરો નહીં તમે આનું વાયર કરો ને? આ ઓલા વાયર છે જો કા ભૂમિ, પિત્તર હોનું છે કા? જો આટલા એટલે ઓલા છે ને ભૂમિ, આ કયા કારખાના છે તમારે? ઇલેક્ટ્રોનિક ઓલા છે ને ડાયરેક્ટ જ?
હા.
હા, અને આ મારા અંશભાઈ. અને આમ જો એ પ્રવીણાભાઈ આજ ખાવાનું શું કરે છે?
ઢોસા.
હા, ઢોસા બનાવે છે કા? હે, ઢોસા.
અમારા માટે સ્પેશિયલ.
હા, એ તો શિવે કીધું તું કે પ્રવીણાભાઈ હું આવું ને તો ઢોસા બનાવજો. કાં કીધું નું આવું આવું કરતા હતા. હા, અને આમ જો અહીંયા હોનામાં કામ કરે અમાર શિવ. કોઈ દી કર્યું એ શિવ આંખમાં ઉઠીએ ને અને તારા તા પગમાં ચોટીએ ને ભૂમિને ને તો ઓલું હોય કાયમનું, આપણા પગમાં ચોટીએ ને તો પૂરું થઈ જાય. ક્યાં આ તો કાયમનું છે, ભૂમિને ને તો કાયમ ઉઘાડા પગે હાલે.
અમારે તો કઈ પ્રોબ્લેમ ન હોય.
હા હા, કેટલામું ભણસ ભૂમિ?
પાંચમું.
પાંચમું. આમાં નણંદની છોકરી છે, મોટા નણંદની, અને આ એનો છોકરો છે મીત. કા મીત? હા, અને આ અમારા શિવભાઈને તો મીતની સાયકલમાં રમવું હોય. હા, બોલો કેટલો વજન થયો? 26 કિલો 500 ગ્રામ. હા, મીત તારો કેટલો છે? મીતનો 21 કિલો 200 ગ્રામ. ભૂમિ?
અને આનો 28 છે ને ભૂમિ? 28 300. શિવ તારો? અરે પણ એ અંશ, તું હવે કામ ન કરવું, હોનું છે અશ્વિન ફુવાનું ને એનું હોનું છે, રેવા દે. કા ભૂમિ, કા તમારું હોનું છે, પીરું હોનું કા? અને જો અટાણ સુધી બધે હગાવાલાના ઘરે ગયા હતા, અટાણ સુધી એમ જ હતા એટલે વિડીયો ચાલુ નતો કર્યો. કા ભૂમિ?
હા.
અને હવે અટાણે થોડીક નવરાત જડી તો વિડીયો ચાલુ કર્યો છે. અને અમારે અહીંયાથી જમી અને જવાનું છે. શિવ, ક્યાં જવાનું છે? આ ભૂમિને એને બચાડીને નથી આવવાનું, ન કરે આવવાનું હતું પણ એનું કેન્સલ થયું. કા ભૂમિ?
હા, કારણ કે મારા પપ્પાને મજા નથી એટલે.
કેમ કેન્સલ થયું? હા, તાવ આવ્યો છે એટલે નથી આવવાનું, નકર તમારે આવવાનું હતું લાલો મૂવી જોવા. કા કાંસ, આપણે ક્યાં જવાનું છે અટાણે? હા શિવ, આમાં આવ તો ખરી, આમાં આવ.
આને ચાલુ કરીને
હા, તો અત્યારે મારે જવાનું છે લાલો મૂવી જોવા. તો પછી હાલો હવે અટાણે જમી અને ડાયરેક્ટ નીકળશું, પછી મૂવી જોવા જવાનું છે. અમારા ભૂમિબેનને ને એને આવવું તો છે, પણ પછી એકલાને બહુ ના મજા આવે. કા ભૂમિબેન? હા, હું કયો થઈ ગયા છે.
ઢોસા થઈ ગયા છે. હા, હાલો હવે
હાલો આવી જ બધે આવી તો પૂરું નહીં પડે. જો મારા નણંદ બોલાવા આવ્યા છે, ઢોસા થઈ ગયા છે, તો હાલો ખાઈ અને પછી લાલો મૂવી જોવા જવાનું છે. તો અહીંયા જમવામાં વિડીયો કન્ટિન્યુ કરશી. કા મીત, ભૂમિ?
હા.
એ હાલો શિવ, એ મૂકી દે, ચાલુ થઈ જાય તો ફટાફટી થાય. ના, એ અશ્વિન ફુવા કી જાહે, કાંઈ ના કે નહીં, દીકરો ના થાય. હાલો મૂકી દે, રેવા દે.
આપણો હમણાં તો વાંધો નથી, ગુજરાતી છે. નકર માંગો હોય ને એ તો કોઈને બાપનું ના મળે. એ તો એમ કહે કે એક એક વસ્તુ હરખી
હાલો બધાય બેહો, હાલો.
ભૂમિ આસનિયા મારો દીકરો લઈ લે.
થપ્પી મારીને જવાની.
હા,
મારો બાપ રસ્તામાંથી સવારના નીકળ્યા હોય લઈ અને સાંજના 4:30 5 વાગી જાય, વળી પાછો વળી
આ શું કર્યું? ચટણી,
આ દારિયાની.
ગાડી ખાલી કરી, વળી પાછો ખાલી પાછો કરાવવા જવાનું.
દાળિયાની ચટણી.
પછી આ
લાવો હવે શું કરવાનું છે કરાવું.
પછી અમે અમારા ગાડી
અહીંયા દાળિયાની ચટણી છે, એક છે લસણની ચટણી. અહીંયા ઢોસો ચાલુ કર્યો પેલો.
એક ડીપા ઝડપથી ટાઈમી જતો હોય ને એ ઝડપ કરી શકે, એ 6 વાગે માન માન પૂગી શકે. બાકી કોક નવો ગયો હોય ને એ હલવાય જાય,
ચાલુ છે, ગેસ બંધ છે,
ચાલો.
એ ના આવી શકે.
ધીમો છે કે?
અને એક્સરે એન્ટ્રી થઈ ગઈ ને એટલે તમારે ખાલી જ કરવી પડે ગાડી.
થઈ ગયું.
હમ.
અને કાં 5:30 થઈ ગયા હોય ને તો લઈએ નહીં, તો એમ કે બાયણે તમે રાખી દો, કાલ આવજો. કાલ વળી પાછા બીજા કાકીએ બનાવવો પડે. એની તારીખ ના
છાશ.
હવે નાખવું નથી મસાલાનું બટેકાનું, થઈ જ ઓલો છે ને કાચો.
ના, પાકી જાય, પાકી જાય ને તો.
ના, પાકી ગયો હવે, થઈ ગયો, પાકી ગયો હવે મસાલો.
તમે એને ખાવાના ના રહીએ. તેથી અમે હું લઈને જાઉં ને ચાર માણસને.
કાચું હોય ને
એમ કે થોડીક
હું અત્યારે તો વળી
હા હા નું હવે છે જમવાનું કા ભૂમિ?
એમ નહીં, ઊંઘ બીજ તો કાલ નહીં, પરમ દી થાય.
હા, પાછી બીજ પછી મહિનાથી પછી કા આઈ હો આવું તારે હે.
ના, મારે પરીક્ષા હાલે છે.
પરીક્ષા હાલે. આવજો હો, પછી ચક્કર મારવા આવશો ને તમે. હવે કેદી આવો અમાર ઘરે?
તમારા ઘરે હવે આવશે હવે થોડાક.
ચક્કર મારી જાજો. મીત, એ મીત, મીત ક્યાં? હા, હાલો જાય જ છે, 20 મિનિટનો ટાઈમ છે. કાં ભૂમિ, તું પાછી કરાવજો. હા, હાલો આવજો હવે મીત. એટલે ના લે ને તો હાલે, તારે તો લેવા પડે. અમે તમારા ઘરે આવ્યા ને એટલે. હવે પાછી તું આવજે, રજા હોય ને તે હો.
અમારે હમણાં વેકેશન પડશે 7 દિવસનું, તે આવીશ.
હા, તો આવજે. હાલો આવજો હો.
હાલો આવજો, તમારે પર્સ.
હાલો, મારું પર્સ લઈ લઉં. બાય.
બાય.
નથી જવું.
લ્યો, હું તો કાંગણી કાંગણી.
હમણાં ઓલું નીચે ઓલું આવીએ સર્કલ, આમથી આવે દીકરા.
ઉપર થોડું જવાનું છે આપણે.
આપણે તો આમ જાવું ને દીકરા, ખોડિયાર કોલોની. જો એરી ઓલું સર્કલ લઈ જો, આવ્યું સર્કલ, સાત રસ્તા સી ઉપર રાખ.
ઉપર કઈ મસ્ત.
સાત રસ્તા સર્કલ કા જોતા કેવું મસ્ત લાગે છે હે. મોઈ કે કાંઈ નથી રવિવારે જાણે ફરવા નીકળ્યા.
આવડે પડે છે ને.
ખબર નહીં, ખબર નહીં હું હોય કાં ગટ્ટુ કોણ જોવું જો. એ એ હે તમાર બેન, હે તમાર બેન નો બર્થડે આવશે. દબાઈ. હવે આમાં લિફ્ટમાં આમ જો, હવે લિફ્ટ ક્યાંક હલવાઈ જાય તો આ લિફ્ટમાં હલવાઈ જાવું તો હું કરું બધા? શિવ હે તો હું કરું? આવી ગયો લ્યો ઉપર. લિફ્ટમાં ઉતરો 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 પાછા. 4. હાલો આવી ગયું. દક્ષ, આટલી ઉતામળ નહીં કરવાની. હરખારી હરખારી આવે છે. એરિયા વાં છે. ઉભા રહી. અવતાર નહીં.
એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને.
હાલો હવે, હાલો.
એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, અરે મુને માયા લગાડી રે.
હાલો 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 હાલો, પણ હાલો તો ખરી.
રાધાનો એ શ્યામ શબરીનો છે રામ, રાધાનો એ શ્યામ શબરીનો માયા લગાડી મારા વાલા, એણે મુને માયા, એણે મુને માયા લગાડી.
દેખાડી દીધી ને તમને? એમ નહીં, એમ મને કે દેખાડી કે નહીં શિવ? ના.
ખાધું?
કેવું છે અંશુ?
ખાધું તે?
એ એમાં હું ચોકલેટ નહીં, ઓમાં રાખીને ખાવ બે. અત્યારે વાગે 12:30 અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી છે. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી. બાય.